નમસ્કાર, પંચમહાલ લાઈવ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારે વરસાદથી આજે હાલોલમાં થયો જળબંબાકાર. આજ રોજ Halol નગરમાં વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાની ફરિયાદ મળતા આપના Halol વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી જયેન્દ્રસિંહજી પરમાર સાહેબે તાત્કાલિક ધોરણે વહીવટીતંત્ર, ચૂંટાયેલા પ્રતિનિધિઓ તથા સંગઠનના હોદ્દેદારશ્રીઓ સાથે Halol નગરમાં વિવિધ વિસ્તારોમાં રૂબરૂ મુલાકાત લઈ સ્થિતિની સમીક્ષા કરી વહીવટીતંત્ર સાથે સંકલન કરી ઝડપી નિરાકરણ માટે સૂચનાઓ આપવામાં આવી હતી. તમે દ્રશ્યમાં જોઈ શકો છો, હાલોલના ધારાસભ્ય શ્રી જયેન્દ્રસિંહજી પરમાર સાહેબે મુલાકાત લીધી Halol નગરની. અનેક જગ્યાએ પાણી ભરાયા ત્યારે નિકાલ કરવાનો પ્રયાસ કર્યો. તમે દ્રશ્યમાં જોઈ શકો છો, હાલોલમાં જળબંબાકાર સર્જાયો છે. આજે 10 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે પંચમહાલના હાલોલમાં. રસિક બારિયા, PANCHMAHAL LIVE, Jambughoda.
અને સીધું પેલી કોટી ફરિયામાં ફાયદો. આ જે છે ને, જો હોલ પાડવાનો ટ્રાય કર્યો હતો, પણ પેલું સિમેન્ટ કોન્ક્રીટ.